કેશોદ તાલુકાના ખમીદાણા ગામના ખેડૂત નારણ મેસુ સોલંકી તેમના પરિવારજનો સાથે સોનલધામ મઢડા દર્શને ગયા હતા, ત્યારે બપોરના સમયે તસ્કરો મકાનની બહારનો લોખંડનો ડેલો ઠેકી અંદર પ્રવેશી દરવાજાનું તાળું તોડી અંદાજે સત્તર તોલા સોના ચાંદીના દાગીના તેમજ પચાસ હજારથી લાખ જેટલી રોકડ રકમ ચોરી કરીને નાસી છૂટ્યા હતા. ખેડૂત પરિવાર ઘરે આવતા ચોરી થયાનું ભાન થતાં પોલીસ ફરિયાદ નોંધાવી હતી. કેશોદના ખમીદાણા ગામે નવા વર્ષની શરૂઆત થતાં પ્રથમ દિવસે જ ખેડૂતના બંધ મકાનમાં તસ્કરીનો બનાવ બન્યો છે. અજાણ્યા તસ્કરો ધોળા દિવસે ડેલો ઠેકી ઘરની ગ્રીલ અને દરવાજાના તાળા તોડી સત્તર તોલા સોના ચાંદીના દાગીના અને અંદાજે એક લાખ જેટલી રોકડ સહિત દસ લાખ બત્રીસ હજારની કિંમતની ચોરી કરીને નાસી છૂટ્યા છે. મકાન માલિક નારણભાઈ મેસુરભાઈ સોલંકીએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ નારણભાઈ મેસુરભાઈ સોલંકી, ગામ ખમીદાણા. મારી વાડી સમજો ટીટોડીથી ખમીદાણા રોડ ટચ મારી એ સમજી લ્યો વાડી છે. અને અમે અગિયાર વાગ્યામાં પાંચ મિનિટની વાર હતી ત્યારે બધા સોનલધામ મઢડા અમારે બધા ભાઈઓ કુટુંબના બધા અમે ભેગા સમજી લ્યો ગયેલ છે અહીંયા માતાજીના દર્શન કરવા. પછી અમે અહીંયાથી સમજો પોણા ત્રણ વાગે ઘેરે આવેલ છે. ઘેરે આવી અને સમજો ગેટનું ત્યાં તાળું નહોતું એટલે ત્યાં અમે કમ્પ્લીટ ગેટ ખોલી અને અહીં મોટરસાયકલ મૂકી ત્યાં અહીં તાળું કમ્પ્લીટ હતું. જ્યાં આ તાળું ખોલ્યું ત્યાં અમારા બે જારીના દરવાજા અંદરના લોક અંદરના બધું તૂટેલ હતું. બેકનો ટકે સમજી લ્યો દાંતીથી સમજી લ્યો સમજી લ્યો તોડેલો હતો. અને પછી અમે જોયું તો અમે સીધી પોલીસને જાણ કરી તો એ લોકોની સમજો એ ટીમ સાથે ચાર પાંચ ગાડી આવી ગઈ. એમાં ડીએસપી ડીસી જે જેના નામ હોય મને આવડતા નથી, પણ એ બધા લોકો સારી જહેમત ઉઠાવી અને ચોરી અંદાજિત સત્તર થી અઢાર તોલા સોનું અંદાજિત, પછી અને રોકડ રકમ પચાસ થી લાખ અંદાજિત અને આવું ગયેલ છે.
કેટલી કેટલી ચોરી થઈ છે?
અને કોઈ અજાણ્યા શખ્સોએ આ બધું અહીં સમજી લ્યો ઘરે તાળું હતું તો એનાથી કદાચ દરવાજો ઠેકી અને આ બધું કામ કરેલ છે. અને પછી ઓલે દરવાજે અમારે ખાલી આલરા પેક હતો, એ અમે આવ્યા હતા એ દરવાજો ખુલ્લો હતો, બરાબર
કોણ હતા આસપાસમાં, કઈ કોઈ વાતો છે?
નહીં. આ આસપાસમાં વાતોચીતો થાય. અમારે બાજુમાં બે ઘર છે, ત્યાં એમ કીધું કે ભાઈ ભેંસ છે, એક જગ્યાએ કીધું કે પાડો છે, તો બે જણા હતા એવા અમારે અહીંયા હવે સમજો બાજુવાળા બધા અમને જાણ કરી કે ના અમારે ભેંસ વેચવાની નથી. એ ટાઈમ સાડા દસ અને અગિયાર વચ્ચે ત્રણ વાડીમાં ગયેલ છે.
આ બપોરના સમય થયું કે રાતની?
નહીં, સમજો બપોરના સમય અગિયાર વાગ્યાથી સમજો અઢી વાગ્યાના સમજો પેલામાં થયેલ છે, બરાબર.
પોલીસ ફરિયાદ થઈ ગઈ?
હા, પોલીસ ફરિયાદ અમે લખાણ કમ્પ્લીટ કરી દીધેલ છે, બરાબર. અને એ લોકો અહીં બધી અહીં સમજો ડોગ આવેલ છે, બધી ટીમ સાથે બધા સમજો ફિગર લીધેલ છે, બધું અહીં વ્યવસ્થિત.
ગતરોજ કેશોદ પોલીસ સ્ટેશનના ખમીદાણા વિસ્તારમાં એક ઘરફોડ ચોરીનો બનાવ બનેલો છે, જેમાં ફરિયાદી નારાયણભાઈ મૈસુરભાઈ સોલંકી રહે ખમીદાણા, ખેડૂત છે.
કે જો પોતાના ઘરેથી, જેમનું ખેતરમાં જ એમનું ઘર છે, અને સવારે અગિયારેક વાગે તેમના પરિવાર સાથે સોનલધામ મઢડા દર્શન કરવા ગયેલા હતા અને પરત ત્રણ વાગે આવ્યા અને પરત આવીને જોતા તેઓના ગ્રીલના દરવાજા તૂટેલા હતા અને અંદરથી કુલ સત્તર લાખના સોના ચાંદીના, સત્તર તોલાના સોના ચાંદીના દાગીના અને તેમજ રોકડ મળી કુલ રૂપિયા દસ લાખ બત્રીસ હજાર નવસો રૂપિયાની ઘરફોડ થયેલી છે. પોલીસે આ બાબતમાં ગુનો ગતરોજ ગુનો દાખલ કરી ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ, એફએસએલ અધિકારી તેમજ ડોગ સ્ક્વોડ તેમજ અલગ અલગ ટીમો બનાવી અને આરોપી પકડવા માટે તજવીજ ચાલુ કરેલી છે.
GDC NEWS સાથે નરેશ રાવલિયા, કેશોદ.